હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે તો ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે આજના. અને આજે તો ફાર્મિંગ પર નહીં, આજ તો રિક્ષા ડ્રાઇવિંગ પર છીએ. જો આપણે આજે રિક્ષાનું ફાર્મિંગ, રિક્ષા લઈને જવાનું છે ભરતીમાં. અને આપણે હવે જઈશું રિક્ષા લઈને ફરવા. ફરવા તો નહીં જવાનું, જવાનું છે એક કામ માટે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, જોઈએ આગળ. કારણ કે આજે તો મારા ભાઈને નહોતું આવું એટલે મને મોકલી દીધો. ડ્રાઇવિંગ કોક ટાઈમ વાળું ડ્રાઇવિંગ આપણી હાથમાં છે, ડેલી નહીં હોતું પણ કોક દિવસ વાળું હોય છે. તો જોઈએ આગળ, બને આજે બ્લોગમાં.
ભાઈ કે ફોન કરે તું ભાઈ.
મને એવું લાગ્યું કે તમે આવવાના જ છો ને. હા, તો ગાઈઝ આપણે આવી જતા ખાતર લેવા. ખાતર એટલે એપોમાં જો. તો ગાઈઝ મળીએ આગળ, આવજો એમાં તો. તો ગાઈઝ આપણે નાખી દીધું ખાતર, જો એકદમ ફૂલ પેક કરી દીધું. હવે આ કાકા આવે એટલે હેડીએ. આ બસંતી જો અહીંયા રિક્ષા રોડ પર ઊભી છે મસ્ત. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. જો જય માતાજી, જય દ્વારકા. તો ગાઈઝ આપણે આવી ગયા પાછા રિટર્નમાં. જો માલ સામાન બધો ભરી લાયા હતા, રિટર્નમાં આવી ગયા આપણે જો. તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ.